નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરામાં મ્યુનિસિપલ કમિશ્નર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની બદલી થઈ. રાજ્ય સરકાર દ્વારા આઈએએસ ઓફિસરના બદલીનો દોર આજે પણ જોવા મળ્યો અને 16 જેટલા આઈએએસ અધિકારીઓની બદલી થઈ, જેમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની પણ બદલી કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાના કમિશનર દિલીપ કુમાર રાણાની જગ્યાએ વર્ષ 2013ની બેચના અરુણ મહેશ બાબુની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગરની જગ્યાએ ગંગાસિંહની નિમણૂક કરવામાં આવી છે. અત્રે નોંધપાત્ર છે કે Vadodara શહેરમાં અતિ મહત્વના એવા વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે અને 100 દિવસનો માસ્ટર પ્લાન મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ બનાવ્યો હતો અને પૂરપાટ ઝડપે કામગીરી ચાલી પણ રહી છે. ત્યારે દિલીપ રાણાની એકાએક બદલી કરાતા વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી પર અસર પડશે કે કેમ તેવા સવાલો લોકચર્ચામાં સાંભળવા મળી રહ્યા છે.